હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે એવો પવિત્ર હનુમાન જયંતિનો તહેવાર, સનાતન ધર્મની માલપા આજે હનુમાન જયંતિનો ખૂબ સારું એવું મહત્ત્વ હોય છે. તો આપ સૌ મિત્રોને હનુમાન જયંતિની હાર્દિક શુભકામના. તો આજે અમારે મઢોલી ગ્રુપ પારુલ સોસાયટી દ્વારા બહુ મોટું આયોજન રાખેલું છે મહાપ્રસાદ અને શોભાયાત્રાનું. તો અત્યારે સવારે 10 વાગે શોભાયાત્રાનું કામકાજ છે અને સાંજે 7:30 કલાકે મહાપ્રસાદનું આયોજન છે. આપ સૌ મિત્રોને જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. જય હનુમાનજી મહારાજ, જય બજરંગદાસ બાપા, જય દ્વારકા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે બગી છે, તો બગીની માલપા આપણે શોભાયાત્રા કાઢવાની છે બજરંગદાસ બાપાની. તમે જોઈ રહ્યા છો ડીજે છે, ડીજેના તાલે આપણે શોભાયાત્રા કાઢવાની છે ધામધૂમથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બધું ખૂબ સરસ કાર્યક્રમ ગોઠવેલો છે મંડળી ગ્રુપ દ્વારા. જે સાંજે જમણ મહાપ્રસાદનું આયોજન છે તેમાં આ જે સેલ્ફી ઝોન તરીકે આયોજનમાં રાખેલું છે. જોઈ રહ્યા છો, મંડળી ગ્રુપ પારુલ સોસાયટી આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો સામે તમને જે ગેટ દેખાઈ રહ્યા છે મંડપ ફરતા, તેની પાસે ત્યાં આપણે મહાપ્રસાદનું આયોજન રાખવાનું છે, તે માટે આ બધું આયોજન છે. ખૂબ વિશાળ સંખ્યામાં પબ્લિકને આજ મહાપ્રસાદનો લાભ મળવાનો છે. તો તમે પણ જરૂરથી આવજો મહાપ્રસાદનો લાભ લેવા. આ તો બાપ બંડીવાળા બાવલિયાનો પ્રસાદ છે મારા વાલા. જરૂરથી એક વખત તમારા બાઇકમાં હોય, જરૂરથી એકવાર પધારજો મારા વાલા, બંડીવાળા બાવલિયાનો પ્રસાદ લેવા માટે. જય બજરંગદાસ બાપા. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો અમારે મઢેલી ગ્રુપ દ્વારા શોભાયાત્રા, જે બજરંગદાસ બાપાની 16મી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો તે અત્યારે શોભાયાત્રા અમે અમારી સોસાયટીમાં ફરતે કાઢવાની છે શોભાયાત્રા બજરંગદાસ બાપાની. તમે જોઈ રહ્યા છો. તો બોલો બજરંગદાસ બાપાની જય.
भारत का बच्चा बच्चा जय जय श्री राम।
તો મિત્રો, અત્યારે શોભાયાત્રામાં અલગ અલગ સોસાયટીની જગ્યાએમાં અલગ અલગ માણસોએ બધાએ શરબત ને સોડાનું આયોજન રાખેલું છે, તમે જોઈ રહ્યા છો. અમારા ભરતભાઈ પ્રમુખ અત્યારે શરબત વિતરણ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો ભરતભાઈ પ્રમુખ. બંધ કરજો. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો અમારા બજરંગદાસ બાપાની શોભાયાત્રામાં આખી સોસાયટી ફૂલ મોજમાં છે. સાથે ગુલાલ ને રમઝટ બોલાવીને શોભાયાત્રાને અમે ફૂલ મોજ માણી. અઢારે વરણ સાથે મળીને અમે બજરંગદાસ બાપાનો 16મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શોભાયાત્રામાં ફૂલ મોજ માણી છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. આવીને આવી દર વર્ષે બાપા સૌને શક્તિ અને ભક્તિ આપે અને આવા નવા કાર્ય કરતા રહે એવી બજરંગદાસ બાપા પાસે પ્રાર્થના કરવી. તો બોલો બજરંગદાસ બાપાની જય. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો, અમારે પારુલ સોસાયટીની મઢુલીએ પહોંચી ગઈ છે. ટૂંક સમયમાં હવે આપણે શોભાયાત્રાનું પૂર્ણ કરશું.